નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આંકડાશાસ્ત્ર છે એનો ભાગ બે, ચેપ્ટર નંબર એક sambhavna સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ છે એનો દાખલા નંબર એક છે જેનો અભ્યાસ કરવાના છે. રકમ કંઈક આ મુજબ છે. બાવન પત્તાના ઢગમાંથી યાદચ્છિક રીતે બે પત્તાને ખેંચવામાં આવે છે, તો ખેંચેલા બંને પત્તા પેલું છે એક જ પ્રકારના હોય અને બીજો છે એક જ રંગના હોય. તો પહેલે તો આપણે કુલ સંખ્યા એની નક્કી કરીએ કે n બરાબર કેટલો. તો ચલો બાવન માંથી કેટલા લેવાના છે? બે લેવાના છે. તો n બરાબર બાવન સી ટુ એટલે કે બાવન ગુણ્યા એકાવન, બે ગુણ્યા એક. અહીંયાથી આપણે બાવન ને બે વડે ભાગશું એટલે છવ્વીસ ગુણ્યા એકાવન, જવાબ આવશે આપણો તેરસો ને છવ્વીસ. એ જે આપણે અહીંયા લખી મૂકશું. એના પછી કીધેલું છે કે એક જ પ્રકારના પત્તા હોય. આપણી પાસે પેટર્ન કેટલી છે? ચાર, લાલ, ફૂલી, કાળી અને ચોકડ. હવે આ બાવન પત્તામાં ચાર ભાગ્યા કરીએ એટલે બધા પત્તા કેટલા હોય? તેર તેર હોય. તો આપણે તેર માંથી બે પસંદ કરવાના છે. તો એમ બરાબર તેર પત્તા ફૂલીના, તેર પત્તા કાળીના, તેર પત્તા ચોકટના અને તેર પત્તા લાલના. બધામાંથી આપણે બે બે પસંદ કરેલા છે. હવે તેર સી ટુ છે એટલે તેર ગુણ્યા બાર, બે ગુણ્યા એક વત્તા તેર ગુણ્યા બાર, બે ગુણ્યા એક વત્તા તેર ગુણ્યા બાર, બે ગુણ્યા એક, તેર ગુણ્યા બાર અને બે ગુણ્યા એક. હવે આપણે એકનું સંક્ષિપ્ત રૂપ જોઈ લઈએ. બે છ બાર એટલે કેટલા આવ્યા? અઠોતેર. એટલે નાના પણ આવી રીતે ટૂંકમાં કરતા અઠોતેર, આના પણ અઠોતેર વત્તા અઠોતેર. ચાલો અઠોતેર અઠોતેર કર્યા એટલે એમ બરાબર કેટલા આવ્યા? ત્રણસો ને બાર. તો આ રીતે આપણને એમ મળ્યા ત્રણસો બાર. sambhavna માટેનું સૂત્ર છે પી એ બરાબર એમ છેદમાં એન, ત્રણસો બાર છેદમાં તેરસો ને છવ્વીસ. ચલો આનું ટૂંકું રૂપ કેમ થશે?
અઠ્ઠોતેર ગુણ્યા ચાર બરાબર ત્રણસો બાર.
સરસ, અઠોતેર ગુણ્યા ચાર ત્રણસો ને બાર. ચલો તેરસો છવ્વીસ ના
અઠ્ઠોતેર ગુણ્યા સત્તર બરાબર.
અઠોતેર ગુણ્યા સત્તર. હવે આમાંથી કોમન કોમન છે ઉપર નીચે એ આપણે એને કાઢ્યા સામાન્ય રીતે. હવે આપણી પાસે જવાબ આવશે ચાર છેદમાં સત્તર. તો એક જ પ્રકારના પત્તા હોય ખેંચેલા બાવન પત્તામાંથી બે પત્તા, તો એની sambhavna ચાર છેદમાં સત્તર છે. આપણે એવું લખી શકીએ કે માંગેલી sambhavna ચાર છેદમાં સત્તર છે. બીજો છે એક જ રંગના હોય. આપણી પાસે પત્તા આપણે આગળ જોયા તો કેટલા પ્રકારના છે? ચાર પ્રકારના છે. પણ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે કાળી અને ફૂલી બે કાળા કલરના હોય, ચોકટ અને લાલ એ બંને લાલ રંગના હોય. તો તેર અને તેર કેટલા થાય? છવ્વીસ થાય. તો છવ્વીસ માંથી બે લાલ અને ચોકટના, કાળી અને ફૂલડીના કેટલા થશે? છવ્વીસ. એમાંથી પણ આપણને કેટલા પસંદ કરવાના છે? બે પસંદ કરવાના છે. હવે છવ્વીસ ટુ છે એટલે છવ્વીસ ગુણ્યા કેટલા આવશે? પચીસ. છેદમાં બે ગુણ્યા એક વત્તા છવ્વીસ ગુણ્યા પચીસ, બે ગુણ્યા એક, તેર દુ છવ્વીસ, તેર દુ છવ્વીસ, તેર ગુણ્યા પચીસ કેટલા થાય?
ત્રણસો પચીસ.
ત્રણસો પચીસ અને બાજુમાં પણ ત્રણસો પચીસ, તેમ છસો પચાસ. તો અહીંયા આપણને એમ બરાબર કેટલા મળ્યા? છસો પચાસ. હવે એક જ રંગના પત્તા હોય એની સંભાવના છે આપણી પાસે પી બી બરાબર એમ છેદમાં એન, એટલે એમ આપણા મળ્યા છસો ને પચાસ અને એન આપણા છે તેરસો ને છવ્વીસ. છસો પચાસ છેદમાં તેરસો છવ્વીસ, જેને આપણને અતિ સંક્ષિપ્ત રૂપ લેવાનું છે. ચાલો, છસો પચાસમાંથી કોમન
છવ્વીસ ગુણ્યા પચીસ બરાબર છસો પચાસ.
છવ્વીસ ગુણ્યા પચીસ બરાબર છસો પચાસ અને તેરસો છવ્વીસ ના
છવ્વીસ ગુણ્યા એકાવન.
છવ્વીસ ગુણ્યા એકાવન. જો તમે ભાગ્યા બે વડે કરવું હોય તો પણ કરી શકો, પણ એ થોડીક આપણે મહેનત વધી જાય. એટલું બધું લખાણ ન લખતા જે કોમન હોય એને દૂર કરી શકાય. અહીંયા છવ્વીસ બે ના કોમન છે, તો જવાબ આવશે તમારો પચીસ છેદમાં એકાવન. આમ માંગેલી સંભાવના તમારી છે પચીસ છેદમાં એકાવન. તો અહીંયા આપણો દાખલા નંબર એક છે એ પૂર્ણ થાય છે. આશા છે કે તમને અમારી માહિતી છે ઉપયોગી થઈ હશે. So wish you all the best. Like, share and subscribe. Bye.